નંદન છેલ્લા કેટલાક વર્ષોથી પેમેન્ટ એપનો ઉપયોગ કરી રહ્યું છે. એપ એ KYC કરતી વખતે આધાર, પેન જેવા મહત્વના ડોક્યુમેન્ટ્સની સોફ્ટ કોપી લીધી હતી. નંદને લગભગ બે વર્ષ પછી જ્યારે પોતાનો ક્રેડિટ સ્કોર ચેક કર્યો ત્યારે નંદન હેબતાઈ ગયો. સ્કોર છસોથી ઓછો હતો, એટલે કે ખરાબ થઈ ગયો હતો. તે વિચારતો હતો કે તેણે ક્યારે લોન તો નથી લીધી, તે તેમના ક્રેડિટ કાર્ડના બિલ પણ સમયસર ચૂકવે છે, તો તેમની ક્રેડિટ કેવી રીતે બગડી ગઈ? આ પછી તેમણે તેમની ક્રેડિટ હિસ્ટ્રી તપાસી અને તે જોઈ તે શોક થઈ ગયો. તેના નામે લોન દેખાતી હતી, જો કે તેણે ક્યારેય લોન લીધી જ ન હતી. પછી એવું જાણવા મળ્યું કે તેના પેન કાર્ડનો ઉપયોગ કરીને કોઈએ લોન લઈ લીધી છે, પરંતુ તેનું પાન કાર્ડ કોઈ બીજા પાસે કેવી રીતે જાય? હવે તે આ પ્રશ્નનો જવાબ શોધી રહ્યો છે. નંદન અને તમારા અંગત દસ્તાવેજોનો પણ દુરુપયોગ થઈ શકે છે. Bankમાં Payment App પર, ઈન્વેસ્ટમેન્ટ એપ પર કે પછી કોઈ અન્ય ફિનટેક એપમાં KYC કરાવવી પડે છે. KYC એટલે કે નો your customer એ પ્રક્રિયા છે, જેના દ્વારા બેંક, એપ અથવા કોઈ પણ નાણાકીય સંસ્થા જાણે છે કે તમે વિશ્વાસપાત્ર છો, તમારી એક આઈડેન્ટિટી છે. પરંતુ તાજેતરના સમયમાં આવી ઘટનાઓ બની છે, જે દર્શાવે છે કે KYCમાં આપેલા દસ્તાવેજોનો દુરુપયોગ થઈ શકે છે. અને આવા દુરુપયોગને રોકવા માટે અને KYC પ્રક્રિયાને સરળ બનાવવા માટે સરકાર એક સમાન KYC નિયમો લાગુ કરવા પર વિચાર કરી રહી છે, જે મ્યુચ્યુઅલ ફંડ ઉદ્યોગની તર્જ પર કરવામાં આવશે, જ્યાં બેંકો અને વીમા કંપનીઓની જેમ વારંવાર વેરિફિકેશન કરાવવાની કોઈ જરૂર નથી. ચાલો આને Paytmના ઉદાહરણથી સમજીએ. તાજેતરમાં આરબીઆઈએ કંપનીના વોલેટ બિઝનેસ અને અન્ય ઘણી સેવાઓ પર પ્રતિબંધની જાહેરાત કરી હતી. આ કાર્યવાહી પાછળનું એક મોટું કારણ એ હતું કે Paytm તેના ગ્રાહકોનું KYC કરવામાં બેદરકારી દાખવી રહી હતી. આરબીઆઈની તપાસમાં એવા કિસ્સાઓ સામે આવ્યા જેમાં એક કસ્ટમરના પાનનો ઉપયોગ કરીને સોથી વધુ અને કેટલાક કિસ્સાઓમાં તો એક હજારથી વધુ કસ્ટમર્સના Paytm અકાઉન્ટ લિંક કરવામાં આવ્યા હતા. અને આવી સ્થિતિમાં પ્રશ્ન એ ઊભો થાય છે કે શું આવી રીતે કોઈ પણ એપ તમારા દસ્તાવેજોનો દુરુપયોગ કરી શકે છે? તો આપણે આપણી KYCને કેવી રીતે સિક્યોર કરી શકીએ? સેબી રજિસ્ટર્ડ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર જીતેન્દ્ર સોલંકી કહે છે કે KYCમાં આપેલા ડોક્યુમેન્ટ્સનો મિસયુઝ ટાળવા માટે જો તમે કોઈ ડોક્યુમેન્ટ અપલોડ કરો છો તો તેને સેલ્ફ અટેસ્ટ કરો. ડોક્યુમેન્ટ્સની હાર્ડ કોપી નીકાળી તેના પર તારીખ, પર્પઝ ઓફ સબમિશન એટલે કે જમા કરવાનો હેતુ લખો અને સહી કરો. ત્યારબાદ ડોક્યુમેન્ટને સ્કેન કરો અને તેને અપલોડ કરો. એ જ રીતે તમે બીજા ઘણા પગલાં પણ લઈ શકો છો, જેમ કે તમે ડોક્યુમેન્ટ પર એ પણ લખી શકો છો કે not to be used for any other purpose, એટલે કે તેનો ઉપયોગ અન્ય કોઈ હેતુ માટે ન કરવો. તેવી જ રીતે આધારમાં એ ઓપ્શન હોય છે કે એકવાર KYC થઈ જાય પછી તમે UIDAIની સાઇટ પર જઈને તમારા બાયોમેટ્રિકને લોક કરી શકો છો. તમારી પાસે આવા સિક્યુરિટી ફીચર્સ છે જેનો ખાસ ઉપયોગ કરવો જોઈએ. ફિનટેક એપ કેટલી વિશ્વસનીય છે તેની પણ તપાસ કરો. KYC પ્રક્રિયા પૂર્ણ થયા પછી KYC અપડેટનો સ્ક્રીનશોટ લઈ લો.
ભવિષ્યમાં કોઈ સમસ્યા આવે તો આ તમારા માટે પ્રૂફનું કામ કરશે. આ રીતે તમે તમારા એન્ડ પર KYC Documents સિક્યોર કરી શકો છો અને આવી જ તમારા ફાયદાની મહત્વપૂર્ણ માહિતી માટે જોતા રહો મની નાઇન.